ગુજરાત કોંગ્રેસના વધુ એક નેતાએ રાજીનામું આપ્યું. લોકસભાની ચૂંટણી પહેલા જ ધાનેરા કોંગ્રેસમાં પણ ભડકો જોવા મળ્યો. ધાનેરાના પૂર્વ એમએલએ જોઈતા પટેલે કોંગ્રેસને રામરામ કર્યા છે. પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે પ્રદેશ પ્રમુખને રાજીનામું મોકલ્યું છે. જોઈતા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસને એક બાદ એક મોટા ફટકા પડી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના વધુ એક નેતાએ રાજીનામું આપી દીધું છે. લોકસભા ચૂંટણી પહેલા ધાનેરામાં ભડકો જોવા મળ્યો છે. જોઈતા પટેલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને રાજીનામું મોકલી આપ્યું છે. પૂર્વ એમએલએ રહી ચૂક્યા છે જોઈતા પટેલ, જેમણે અત્યારે રાજીનામું આપી દીધું છે. પ્રદેશ પ્રમુખને તેમણે રાજીનામું મોકલી દીધું છે. મહત્વનું છે કે એક બાદ એક સિનિયર નેતાઓ કોંગ્રેસ સાથે પક્ષમાંથી છેડો ફાડી રહ્યા છે, ત્યારે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં સતત સ્થિતિ બગડી રહી છે અને એક બાદ એક મોટા નેતાઓ પક્ષ છોડી રહ્યા છે. વિગતો મેળવીશું સંવાદદાતા મુગજી પાસેથી. મુગજી, જોઈતા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે, શું વિગતો?
જિજ્ઞાસા, કોંગ્રેસના જે દિગ્ગજ નેતા જોઈતા પટેલે આજે રાજીનામું ધરી દીધું છે. કોંગ્રેસને રામ રામ કર્યા છે. બે ટર્મ સુધી ધાનેરા વિધાનસભામાં ધારાસભ્ય તરીકે રહી ચુક્યા છે અને અત્યારે બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ ચાલુ છે. એવા જોઈતાભાઈ પટેલે અચાનક રાજીનામું આપ્યું છે, એટલે કે કોંગ્રેસને મોટો ફટકો પડી શકે છે, કેમ કે આગામી લોકસભા ચૂંટણી આવી રહી છે અને જોઈતાભાઈ પટેલ એ કોંગ્રેસનો દિગ્ગજ નેતા કહેવાય છે. ત્યારે આ નેતાના રાજીનામાથી કોંગ્રેસને બહુ મોટો ફટકો આ વિસ્તારમાં એટલે કે બનાસકાંઠામાં પડી શકે છે, કેમ કે આગામી સમયમાં જે પ્રમાણે ચૂંટણીઓ આવી રહી છે અને જોઈતાભાઈ પટેલ એક જૂના કોંગ્રેસના પીઢ નેતા કહેવાય છે અને તેમના રાજીનામાથી અત્યારે કોંગ્રેસ અવઢવમાં જોવા મળી રહી છે, કેમ કે જે પ્રકારે કોંગ્રેસને મજબૂત થવાની સ્થિતિ, બનાસકાંઠા કોંગ્રેસ માટે જે ગઢ ગણાતો હતો, પણ ગઢમાં જે દિગ્ગજ નેતાઓના રાજીનામાને લઈને અત્યારે કોંગ્રેસ મુશ્કેલીમાં મુકાઈ છે. જી.
બિલકુલ મુખજી, આભાર જાણકારી આપવા બદલ. તો જોઈતા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને પ્રદેશ પ્રમુખને તેમણે રાજીનામું પણ મોકલી દીધું છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ માટે અત્યારે કફોડી સ્થિતિનું નિર્માણ થયું છે, જ્યાં એક તરફ જોઈતા પટેલે રાજીનામું આપી દીધું છે અને બીજી તરફ દાંતાના ધારાસભ્ય રાજીનામું આપે એવી શક્યતાઓ છે. ધાનેરાના પૂર્વ એમએલએ રહી ચૂકેલા જોઈતા પટેલ, જે બનાસકાંઠાના કોંગ્રેસના સિનિયર નેતા છે, તેમણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને તેમણે રાજીનામું મોકલી આપ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે એક બાદ એક વિકટ પરિસ્થિતિ અહીં ઊભી થઈ રહી છે. કોંગ્રેસના સિનિયર નેતાઓ પંજાનો હાથ છોડી રહ્યા છે, ત્યારે જોઈતા પટેલે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠાનો કોંગ્રેસનો જાણીતો ચહેરો એવા જોઈતા પટેલે રાજીનામું આપી દીધું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહને તેમણે રાજીનામું પણ સોંપી દીધું છે. જોઈતા પટેલે કોંગ્રેસને રામ રામ કરી દીધા છે. કોંગ્રેસ માટે એક સાંધે ત્યાં તીર તૂટે જેવી સ્થિતિનું નિર્માણ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે સ્થિતિ વધુ કપરી બની રહી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પક્ષ સાથે છેડો ફાડી રહ્યા છે.
લોકસભા ચૂંટણી પહેલા ધાનેરામાં ભડકો જોવા મળ્યો. ધાનેરાના પૂર્વ એમએલએ જોઈતા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે પ્રદેશ પ્રમુખને રાજીનામું સોંપ્યું છે.